Ahmedabad, 5 ઓગસ્ટ 2025. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન, નવ નવા ટ્રસ્ટીઓ વિજેતા. અમદાવાદમાં શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળની ચાર શાખા, શાહપુર, મણિનગર, બાપુનગર ચૂંટણી તાજેતરમાં શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ. આ ચૂંટણીમાં આજીવન સભ્યો દ્વારા નવા નવ ટ્રસ્ટીઓની પસંદગી કરવામાં આવી છે. ચૂંટણી પ્રક્રિયા અને પરિણામ. 3 ઓગસ્ટ 2025 રવિવારના રોજ યોજાયેલી આ ચૂંટણીમાં સવારે 9મી સાંજના 5 વાગ્યા સુધી મતદાન યોજાયું હતું. કુલ 9107 આજીવન સભ્યોમાંથી 1076 સભ્યોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જે 11.81% મતદાન દર્શાવે છે. મતદાન પૂર્ણ થયા બાદ લગભગ 4 કલાક ચાલેલી મતગણતરી બાદ ચૂંટણી કમિશનરના સહાયક શ્રી જગદીશભાઈ રાઠોડ દ્વારા વિજેતા ટ્રસ્ટીઓના નામ જાહેર કરવામાં આવ્યા હતા. શ્રી મનીષકુમાર રમણીકલાલ પરમાર, યુવા ઉદ્યોગપતિ, 934 મત. શ્રી કલ્પેશભાઈ મધુભાઈ પીઠવા, યુવા કાર્યકર, ભાજપ, શાહપુર વોર્ડના મંત્રી, 930 મત. શ્રી બિપિનભાઈ વ્રજલાલ સોલંકી, યુવા ઉદ્યોગપતિ, 928 મત. શ્રી પ્રવીણકુમાર પરસોત્તમદાસ પિત્રોડા, યુવા ઉદ્યોગપતિ, 921 મત. શ્રી ઉમેશભાઈ બાબુભાઈ મિસ્ત્રી પરમાર, યુવા ઉદ્યોગપતિ, 921 મત. શ્રી પંકજકુમાર જશવંતલાલ મિસ્ત્રી, સક્રિય સમાજસેવક, 866 મત. શ્રી હસમુખભાઈ અમૃતલાલ સોલંકી, ઉદ્યોગપતિ, પૂર્વ ટ્રસ્ટી, 859 મત. શ્રી બળવંતભાઈ વાલજીભાઈ પરમાર, વરિષ્ઠ લુહાર અગ્રણી અને એડવોકેટ, 836 મત. શ્રી કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા, ઉદ્યોગપતિ, પૂર્વ ટ્રસ્ટી, 836 મત. ઉલ્લેખનીય છે કે અન્ય ઉમેદવારો પૈકી શ્રી રમેશભાઈ જયંતિલાલ પરમારને 143, શ્રી મનસુખભાઈ લાલજીભાઈ મકવાણાને 158, શ્રી જતીનભાઈ રમણીકલાલ કારેલિયાને 150 અને શ્રી દિલીપભાઈ વાસુદેવભાઈ મકવાણાને 140 મત મળ્યા હતા. વિજેતા ટ્રસ્ટીઓએ ચૂંટણી કમિશનર શ્રી પ્રવીણભાઈ મકવાણા અને તેમના સહાયક શ્રી જગદીશભાઈ રાઠોડની કામગીરીની પ્રશંસા કરી હતી. આ સાથે જ પોલિંગ એજન્ટ અને સહકાર આપનાર તમામ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વિજેતા ટ્રસ્ટીઓએ મીઠાઈ ખવડાવી અને ફટાકડા ફોડીને આ જીતને સમગ્ર જ્ઞાતિની જીત ગણાવી હતી. તેમણે ઉમેદવારી નોંધાવનાર અન્ય સભ્યોનો પણ આભાર માન્યો હતો. આ સમાચાર શ્રી અશોકભાઈ પીઠવા દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે અને તે ચૂંટણી કમિશનર દ્વારા જાહેર કરાયેલા પરિણામો પર આધારિત છે.